વાંધો નહીં, વાંધો નહીં.
આજથી થોડાક દિવસ પહેલા જૂનાગઢના મધુરમ ચોકડી પાસે દિવાળીના પર્વની ઉજવણી કેટલાક લોકો કરી રહ્યા હતા, જે ફટાકડા ફોડી રહ્યા હતા, ત્યારે દિવ્યાંગ ચુડાસમા પોતાના મિત્રો સાથે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. ત્યારે આ જે આરોપીઓ છે તેઓ ફટાકડા ફોડતા સમયે તેમનો તણખલો દિવ્યાંગ ચુડાસમાની બાઇક પર વાગતા તેના બાબતે જોઈને ફટાકડા ફોડો ને તેમ કહીને બોલાચાલી કરી હતી ને મામલો બીચક્યો હતો. એ વાત મારામારી સુધી પહોંચી હતી. એમાં 5થી 6 જેટલા આરોપીઓ છે તે એટલા ઉશ્કેરાઈ ગયા કે તેમના પાસે રહેલી છરી વડે સીધો હુમલો કરી દીધો. આ ઘટનામાં જીવલેણ હુમલો કરવામાં આવતા દિવ્યાંગ ચુડાસમાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને હોસ્પિટલ લઈ જવામાં આવતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બાદ જામનગરની સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે પોલીસે હત્યાની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો ને આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓ છે તેમની અલગ અલગ ટીમો બનાવીને ધરપકડ કરી હતી. ત્યારે જુનાગઢ પોલીસ દ્વારા આમાં જે આરોપીઓ છે તેમને ઘટના સ્થળે લઈ જઈ તેમનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. એ ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે.
કોણ કીધું? તું કીધું ને સામે હે પછી તારા વાંહે કોણ આવ્યું? આવ્યો, આવ્યો, અહીંયા આવ્યો પેલા.
બાકી અમને સોંપી દો, જો તમે બાકી ન આપી શકતા હોય તો.
તો લાકડી કોણ લે? ક્યાંથી લેવાની? પછી પડી ક્યાં ગયો બતાવો. ક્યાં પડી? પડી ક્યાં ગયો? તો ક્યાં પડ્યો? કઈ પડી ક્યાં ગયો? પછી ત્યાંથી શું થયું?
બીજી તરફ દિવ્યાંગ ચુડાસમાની માતાનું હૈયાફાટ રુદન પણ સામે આવ્યું છે, જેઓ પોતાના દીકરાની તસવીર લઈને રડી રહ્યા છે, માંગ ન્યાયની કરી રહ્યા છે અને આમાં જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. એ દ્રશ્ય સામે આવ્યા છે કે જે આરોપીઓ માફી માંગી રહ્યા છે અને પોલીસના ઘટના વિશે વર્ણન કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ મામલે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે ને આરોપીઓ સામે કયા પ્રકારના પગલાં લેવાય છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Skynet Mediaને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.